વંદે વિનોદ ભાઈ, આપ આગે બઢો.
દશરડી તાલુકા પંચાયત સીટ પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર વિનોદભાઈ જબુઆણીએ મામલતદાર કચેરીએ ઉમેદવારી ફોર્મ ભર્યું. mandvi તાલુકાના દશરડી તાલુકા પંચાયત સીટ પેટા ચૂંટણી અંગે ભાજપના ઉમેદવાર વિનોદભાઈએ મામલતદાર કચેરી ખાતે ફોર્મ ભરી પોતાની દાવેદારી નોંધાવી હતી. આ તકે ભાજપ અગ્રણીઓ, કાર્યકરો સહિત ઉપસ્થિત રહ્યા હતા.
પ્રદેશની સૂચના મુજબ અને જિલ્લાની સૂચના મુજબ ભારતીય જનતા પાર્ટીએ ભાઈ શ્રી વિનોદને મેન્ડેટ આપ્યો છે અને ભાઈ શ્રી વિનોદનો આજે ફોર્મ ભર્યો છે. બહોળી સંખ્યામાં કાર્યકર્તાઓ પણ સાથે હાજર રહ્યા હતા.
ખાસ
અનેક મુદ્દાઓ છે ભારતીય જનતા પાર્ટી પાસે. તો આજે આપણે ગુજરાતમાં જોઈએ તો ડબલ એન્જિનની સરકાર આદરણીય ભૂપેન્દ્રભાઈ અને આદરણીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ખૂબ વિકાસના કામો થઈ રહ્યા છે અને સાથે આદરણીય ધારાસભ્ય અને અમારા સક્રિય સાંસદના પ્રયાસોથી આ વિસ્તારમાં ખૂબ વિકાસના કાર્યો થઈ રહ્યા છે. એટલે ભારતીય જનતા પાર્ટી પાસે તો અનેક મુદ્દા છે, જે મુદ્દાને લઈને અમે પ્રજાજન વચ્ચે જશું. ગુજરાત સરકાર દ્વારા એ રસ્તા માટે પણ ખૂબ મોટી રકમ ફાળવવામાં આવી છે. ટૂંક સમયમાં એ પણ રસ્તાનો જે કામ છે આદરણીય ધારાસભ્ય અને સાંસદશ્રીના હાથોથી અમે ખાતમુહૂર્ત કરી અને એ પણ કાર્ય પૂર્ણ કરશું.
વિકાસના કામોની વાત કરીએ તો ગણી ન શકાય એટલા બધા થયેલ છે. અને વાત કરીએ વિનોદભાઈની તો વિનોદભાઈ એક સક્ષમ ઉમેદવાર છે. અને વાત કરીએ સામેની પાર્ટીની તો સામેના ઉમેદવાર અને પાર્ટી, આખી પાર્ટીની વાત કરું તો એમનો, હું ખેડૂત છું પોતે, એટલે એમનો હાલત એવી છે કે વાલનો પાક કરીએ ને તો વાલના પાકમાં છ ફૂટનું અંતર હોય, પણ જ્યારે એને ફાલ લાગે એમાં ફાલ, ત્યારે એકબીજામાં મૂંઝાઈ જાય. એટલે ફાલને જ ખબર ન પડે કે ઓલા ઓલા વેલામાં હું જાઉં કે ઓલા ઓલી હારમાં જાઉં. એટલે કોંગ્રેસની હાલત દયનીય છે. અને અમારા કને કાર્યકરોતાની ફોજ છે અને એ ફોજના બળે અમને વિશ્વાસ અને ખાતરી છે કે પ્રદેશ નેતૃત્વ અને જિલ્લાનું નેતૃત્વ જે નામ ફાઇનલ કર્યું છે એને વિજય અપાવી અપાવશું એવી અમારી પૂરેપૂરી ખાતરી.